નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દર્ભાવતી નગરીમાં વિજયાદશમીના પાવન પર્વ નિમિત્તે સંઘ શતાબ્દી વર્ષની ઉજવણી કરવામાં આવી. આપણા હિન્દુ સમાજમાં વીરતા અને શક્તિનું જાગરણ શ્રી વિજયાદશમીના પાવન પર્વ પર થાય છે. આ પવિત્ર પર્વના દિવસે આપણા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનો પ્રારંભ થઈ સો વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. વિશ્વ શાંતિ અને માનવ કલ્યાણના ઉદ્દેશ્ય સાથે યુગોથી ચાલી રહેલી હિન્દુ સમાજની દીર્ઘયાત્રાનું આ જ વર્તમાન સ્વરૂપ છે. સંઘ શતાબ્દી વર્ષના શ્રી વિજયાદશમી ઉત્સવ પ્રસંગે આપને સપરિવાર મિત્રમંડળ સહિત શ્રી અતુલભાઈ ગાંધી સામાજિક અગ્રણી, વડોદરા જિલ્લામાંથી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વક્તાશ્રી જીગરભાઈ પંડયા ઉપસ્થિત રહ્યા હતા. એને કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલ સ્વયંસેવકોને રાષ્ટ્રહિત અને સમાજ હિત વિશે માર્ગદર્શન આપ્યું હતું અને કાર્યક્રમને ચાર ચાંદ લગાડ્યા હતા. Navpravah Gujarat News, હિના પંડ્યા.
આજ રોજ આરએસએસ તરફથી વિજયાદશમીનો ઉત્સવનો કાર્યક્રમ યોજાયો. દર વખતે વિજયાદશમી હોય તે દિવસે કાર્યક્રમ યોજાય છે, પણ બધાની પરિસ્થિતિ વિચારી ને રવિવાર આજે હોવાને કારણે આ કાર્યક્રમ, આ ઉત્સવની ઉજવણી આજે કરવામાં આવી. સમાજને સાથે રાખવા માટે, સંગઠિત થવા માટે આ ઉત્સવ ઉજવાય છે. મારા વક્તા તરીકે જીગરભાઈ પંડ્યા હતા અને અતિથિ વિશેષ તરીકે અતુલભાઈ ગાંધી ઉપસ્થિત રહ્યા હતા. એમણે પણ સ્વયંસેવકોને માર્ગદર્શન પૂરું પાડ્યું અને ઉત્સવ સંપન્ન કર્યો.